રમકડા વિતરણ અભિયાન રાચરડા રમશે બાળક ખીલશે બાળક. આજ રોજ કલોલ તાલુકાના રાચરડા ગામે શ્રી અમિતભાઈ શાહ સાહેબના પુત્રવધુ સામાજિક કાર્યકર્તા શ્રીમતી રશીતાબેન જયભાઈ શાહ સાહેબે કલોલ તાલુકાના ધારાસભ્ય શ્રી બકાજી ઠાકોર સાહેબ, શ્રીજી જિલ્લા સદસ્ય રશ્મિજી તથા રાચરડા ગ્રામ્ય પંચાયતના સરપંચશ્રી અને સામાજિક કાર્યકર્તાના હસ્તે નાના બાળકોને લાડુ અને રમકડા વિતરણ કરવામાં આવ્યા હતા.
જી, લાડુ વિતરણ જે છે એ ગાંધીનગર લોકસભાના તમામ ક્ષેત્રમાં જેટલી પણ સગર્ભા બહેનો છે તેમનું સ્વાસ્થ્ય સારું રહે અને તેમના આવનાર બાળકનું સ્વાસ્થ્ય સારું રહે તેના માટે આ પહેલ કરવામાં આવી છે, ખાસ આપણા સૌના લોકપ્રિય સાંસદશ્રી દ્વારા. અને રમશે બાળક ખીલશે બાળક એ પણ એમનો જ વિચાર છે કે આપણા ઘરમાં જે અમુક રમકડાઓ બિનઉપયોગી પડ્યા રહ્યા હોય છે તો તે જ એકત્ર કરીને જે બાળકોને જરૂરિયાત હોય તેવા બાળકોને આ રમકડાઓ આપવામાં આવે છે અને જેનાથી તેઓ ટીવી કે મોબાઈલના વળગણથી દૂર રહે અને તેમનો માનસિક રીતે પણ વિકાસ સારો થાય તેના માટેની આ પહેલ છે.